ગુજરાતમાં દિન પ્રતિદિન સાયબર crime ના બનાવ વધી રહ્યા છે. સાયબર ગઠિયાઓ અવનવા ખેલ કરીને લોકોને ફસાવી આર્થિક રીતે લૂંટી રહ્યા છે. છેતરપિંડીના આચરનાઓ અન્ય રાજ્ય કે વિદેશમાં બેસીને ખેલ પાડતા હોવાથી પોલીસે આવા સાયબર માફિયાઓ સુધી પહોંચવા સરળતા રહે તે હેતુથી અને લોકો સાયબર ગઠિયાઓને જાળમાં ફસાવતા અટકે તેમજ જે ગુનાઓ બને છે તેનું ઝડપથી ડિટેક્શન થાય તે માટે તપાસ મદદરૂપ મળે એવા આશયથી રાજકોટમાં અત્યાધુનિક સાયબર લેબ બનાવવામાં આવી છે, જેનું ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું છે. રાજકોટમાં જામનગર રોડ ઉપસ્થિત સાયબર crime પોલીસ સ્ટેશન પાંચ કરોડના ખર્ચે પીપીપી આ યોજના હેઠળ ગુજરાતની પ્રથમ સાયબર લેબ કાર્યરત થશે. રિસર્ચ અને ઇન્વેસ્ટિગેશન મદદરૂપ બનનારી આધુનિક અત્યાધુનિક સાયબર લેબમાં યુનિવર્સિટી વિદ્યાર્થીઓ અને IT professional પોલીસની સાથે કામ કરશે. તેના માટે વિવિધ કોલેજો સાથે એમઓયુ પણ કરવામાં આવશે. ગુનો બન્યા બાદ આરોપીને પકડવામાં આવે છે, પરંતુ સાયબર crime નો ગુનો બને જ નહીં અથવા ન્યૂનતમ પ્રમાણમાં બને તેવા હેતુથી આ લેબોરેટરીને મદદરૂપ બનશે.
સાયબર crime પોલીસ સ્ટેશનની અંદર સાયબર સેન્ટિનલ્સ લેબનું નિર્માણ કરવામાં આવ્યું છે. આજથી દોઢેક વર્ષ પહેલાં તત્કાલીન પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ સાહેબ અને અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ દ્વારા આનો કન્સેપ્ટ જે છે એનો સ્વીકાર કરીને આ લેબનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. અને આ લેબના નિર્માણ કાર્યના માટે થઈને સૌપ્રથમ તો D C P crime, A C P cyber crime અને તે ઉપરાંત અન્ય ચુનંદા અધિકારીઓની એક ટીમ બનાવવામાં આવી તત્કાલીન સીપી સર દ્વારા. અને આ જે લેબ જે છે તેની અંદર મુખ્યત્વે ત્રણ અલગ અલગ વિભાગ પાડવાના એવું નક્કી કરવામાં આવ્યું. સૌપ્રથમ તો ઇન્વેસ્ટિગેશન રૂમ જે છે, તો તે ઇન્વેસ્ટિગેશન રૂમ માટે થઈને અત્યાધુનિક સોફ્ટવેર્સ કે જે કોઈ પણ સાયબર ગુનો બને તો તેની અંદર ડિટેક્શન માટે પોલીસને હેલ્પફુલ થઈ શકે અને ફોરેન્સિક એનાલિસિસ માટે હેલ્પફુલ થઈ શકે, તો તેવા સોફ્ટવેર્સનું ચયન કરી તેની ટ્રેનિંગ અને ખરીદ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ત્યારબાદ એક રિસર્ચ એન્ડ એનાલિસિસ રૂમ જે છે તેનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું કે જેની અંદર નવી નવી સાયબર crime ની મોડસ ઓપરેન્ડીઝનું સતત અધ્યયન કરવાનું આપણે ડિસાઇડ કરવામાં આવ્યું અને ત્યાં નવા કોઈ પણ ટૂલ્સ બનાવવા હોય તો ઇન હાઉસ ટૂલ્સ બનાવી શકવાની એક કેપેસિટી ડેવલપ કરવામાં આવી. તે ઉપરાંત જે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોર્શન જે છે ટ્રેનિંગનો પોર્શન, તો તે ટ્રેનિંગ ડિવિઝન જે છે તે કાર્યરત કરવામાં આવ્યું કે જેમાં જે ઇન્વેસ્ટિગેશન માટેની ટેકનિક્સ છે, ફોરેન્સિક એનાલિસિસ ટેકનિક્સ છે, એ બધા માટે થઈને રાજકોટ શહેર પોલીસના કર્મચારીઓ જે છે તેઓને ટ્રેનિંગ આપવાનું એક નજરા એક આખે આખો ડિસિઝન હતું. તો તે મુજબ આગળ તે કામગીરી આગળ ધપાવવામાં આવી અને આખે આખું લેબનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવ્યું. તે દરમિયાન હાલના પોલીસ કમિશનર સાહેબ શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ દ્વારા પણ લેબનું આખે આખો જે કન્સેપ્ટ હતો તેને ખૂબ સપોર્ટ કરવામાં આવ્યો અને આ કન્સેપ્ટની અંદર પોતાના પણ એમણે અલગ અમુક પોઈન્ટ્સ ઉમેરીને અમુક એડમિનિસ્ટ્રેટિવ એફિશિયન્સી વધારવા માટેનું પણ એમણે કામગીરી હાથ ધરી. લેબની અંદર જે છે તે એક પોતાનું ઇનહાઉસ સર્વર છે કે જેની ઉપર બધા જ સોફ્ટવેર લોડેડ છે અને લેબનું એનું જે આખે આખું આપણું જે સોફ્ટવેર અને હાર્ડવેર છે તે ફાયરવોલ પ્રોટેક્ટેડ હાલ આપણે રાખેલું છે. ત્રણ આપણે સાયબર એક્સપર્ટ્સ હાયર કરેલા છે કે જે એનએફએસયુના જે એક્સપર્ટ્સ જે હતા, સાયબરના crime ના એક્સપર્ટ્સ, તે લોકો દ્વારા ઇન્ટરવ્યૂ પેનલની અંદર અમને મદદરૂપ થઈને આ લોકોના ચયનમાં મદદ કરી અને આ બધા જે છે એક ખૂબ જ બહોળો અનુભવ ધરાવતા સાયબર એક્સપર્ટ છે, જે લોકો દિલ્હી સ્પેશિયલ બ્રાન્ચ છે, દિલ્હી crime બ્રાન્ચ છે અને તે ઉપરાંત આપણા ગુજરાતના સીઆઈડી crime માં પણ તે લોકો અગાઉ જોબ કરી ચૂક્યા છે.
સોશિયલ મીડિયામાં આવી અનેક એપ્લિકેશન છે જે લોનના નામે લોકોને પોતાની જાળમાં ફસાવે છે. સોશિયલ મીડિયાના અલગ અલગ માધ્યમ પર આવી એક સાઇટ જોવા મળે છે અને લોકો પોતાની આર્થિક જરૂરિયાત પૂરી કરવા માટે આ લિંક ઓપન કરે છે, ત્યારે તેઓ જાણતા નથી કે ખરેખર આ એપ સાચી છે કે ખોટી, અને ખોટી એપ ઓપન કરતા જ તેઓના નાણાં ગુમાવવા પડે છે. હવે રાજકોટની અત્યાધુનિક સાયબર લેબની ટીમ આવી ફેક આઈડી શોધી કાઢશે અને લોકોને આ અંગે જાગૃત કરશે, જેથી લોકો છેતરવા બચશે. આમ આવા ગુના ન બને તે હેતુથી આ કામગીરી થશે. આ ઉપરાંત ગંભીર ગુનાના આરોપીઓને પકડવા માટે પણ અત્યાધુનિક સાયબર લેબ આરોપીઓને સુધી પહોંચાડવામાં શહેર પોલીસને મદદરૂપ બનશે. આ લેબમાં અલગ અલગ પોલીસ સ્ટેશનના માંથી ખાસ ટેકનિકલ જાણકાર સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.